હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ક્રિસ્પી પોટેટો બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ તો 2 નંગ બટેકા લીધેલા છે, 4 ચમચી કોર્નફ્લાવર લીધેલું છે, 4 ચમચી મેંદાનો લોટ લીધેલો છે. આ બંને વસ્તુ સેમ લેવાની છે. જરૂર અનુસાર પાણી, ચીલી ફ્લેક્સ, ચાટ મસાલો, સ્વાદ અનુસાર મીઠું, બ્લેક પેપર, કશ્મીરી મરચું અને આદુ અને લસણની પેસ્ટ લીધેલી છે. 1 ચમચી ધાણા જીરું, ખટાશ માટે લીંબુ અને અહીંયા મેં પાણી ગરમ મૂકી દીધું છે આપણે બટેકાને બાફવા માટે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે બટેકાનું કટિંગ કરીશું. તો આપણે આને છાલ સહિત જ કટિંગ કરવાનું છે. તમારે છાલ ઉતારવું તો તમે છાલ ઉતારી શકો છો, પણ આ રીતે એકદમ સરસ લાગે છે. તો આપણે આ રીતે કટિંગ કરી લેશું. આ તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો, એકદમ સરસ ટેસ્ટી લાગે છે ખાવામાં. તો આપણે અહીંયા પાણી ઉકળી ગયું છે. સૌપ્રથમ એમાં મીઠું એડ ત્યારબાદ બટેકા એડ કરી દેશું. તો આપણે ગેસને ફૂલ કરી લેશું અને આપણે આને 20% જેટલું જ પાકવા દેવાનું છે. તો આપણે આ તૈયાર થઈ ગયા છે, 20% જેટલા એકદમ સરસ આ પાકી ગયા છે. આ રીતે તમે ચમચી ભરાવો છો તો આ રીતે બટેકું અંદરથી છૂટું નથી પડતું, એટલું આપણે પાકવા દેવાનું છે. તો હવે આપણે આને પાણીમાંથી કાઢી લેશું. તો આપણા બટેકા ઠંડા થાય છે અને તેલ ગરમ થાય છે ત્યાં સુધી અહીંયા આપણે ખીરું બનાવીશું. તેના માટે મેંદાનો લોટ એડ કરશું, ત્યારબાદ કોર્નફ્લાવર એડ કરશું, ધાણા જીરું એડ કરશું 1 ચમચી, ગાર્લિક પાવડર અને ઓનિયન પાવડર પણ તમે આમાં એડ કરી શકો છો, પણ મેં અહીંયા ગાર્લિકની પેસ્ટ લીધેલી છે. ત્યારબાદ કશ્મીરી મરચું કલર માટે, આમાં ફૂડ કલર પણ તમે એડ કરી શકો છો. ત્યારબાદ બ્લેક પેપર, સ્વાદ અનુસાર મીઠું એડ કરશું આપણે.
ચાટ મસાલો, ત્યારબાદ લીંબુનો રસ એડ કરશું ખટાશ માટે. આમચૂર પાવડર પણ તમે એડ કરી શકો છો અને ચીલી ફ્લેક્સ એડ કરશું તીખાશ માટે. ત્યારબાદ પાણી એડ કરી અને ખીરું તૈયાર કરી લેશું. તૈયાર કરવાનું છે, કારણ કે બટેકાની ઉપર કોટિંગ રહે તેટલું આપણે ખીરું તૈયાર કરવાનું છે. આ રીતે તમે બે ભાગ કરો તો બે ભાગ થઈ જાય એટલું આપણે ખીરું તૈયાર કરવાનું છે ઘાટું, અને ગાંઠા ન રહીએ તેનું ખાસ ધ્યાન રાખવું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે તરી લેશું. ગેસ આપણે મીડિયમ જ રાખવાનો છે, કારણ કે હજી થોડાક આપણા બટેકા કાચા છે તેના માટે. અને આ ચોમાસામાં ખાવાની ખૂબ જ મજા આવે છે, કારણ કે ક્રિસ્પી હોય છે તો નાના બાળકોને પણ ખૂબ પસંદ આવે છે આ રીતે. તો આપણે મીડિયમ ગેસ ઉપર પાકવા દેશું, ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે મીડિયમ ગેસે પાકવા દેશું. આ રીતે શરૂઆતમાં એકબીજાને આ બટેકા ચોંટી જશે, પણ જેમ આપણે તરાતા જશે એ રીતે આ છૂટું પડી જશે, કારણ કે કોર્નફ્લાવર છે એટલે આપણે આ ચોંટી જશે. પણ તમે આ રીતે છૂટું પાડશો તો છૂટું પડી જશે અને પાકશે તો પણ આ છૂટું પડી જશે. તો આપણે આ તરાઈને રેડી થઈ ગયા છે ને એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે, તો આપણે આને કાઢી લેશું. તો આપણે આ જ રીતે બધાય તરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણા ક્રિસ્પી પોટેટો. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.